માતાજીના નોરતા ખૂબ નજીક આવી ગયા છે, તો માતાજીના નોરતાને અનુલક્ષીને આપણે બધા નવરાત્રિમાં ધૂપ, દીપ અને હવન ખૂબ કરતા હોઈએ છીએ. તેમાં ગુગળનો ખાસ ઉપયોગ થતો હોય છે. ગુગળની સુગંધ જે છે એ આધ્યાત્મિક અને ધાર્મિક દ્રષ્ટિએ તો ખૂબ જ આપણને ઉપયોગમાં આવતી જ હોય છે, પણ ગુગળની સુગંધ જે છે એ શારીરિક દ્રષ્ટિએ તેમજ વાતાવરણને એકદમ પ્રફુલ્લિત કરે, વાતાવરણમાંથી કીટકોનો નાશ કરે, એના માટે આપણે વાપરતા હોઈએ છીએ. ગુગળની આખી થિયરી કંઈક અલગ પ્રકારની છે અને ખાસ કરીને નવરાત્રિમાં આ ગુગળની અગરબત્તીઓ અને ગુગળના ધૂપ થતા હોય છે. તો એવું જ એક પ્રકારની ગુગળની અગરબત્તી અમે લોન્ચ કરીએ છીએ, મુકેશભાઈ ફાર્માસિસ્ટ ગુગળની અગરબત્તી. આ ગુગળની અગરબત્તીની ખુશ્બુ એકદમ પ્યોર અને નેચરલ છે. 1 કિલોની કિંમત 300 રૂપિયા છે. માતાજીના કાર્યમાં વપરાતી હોવાથી આ જે અગરબત્તી ગુગળની છે એ અમે ફ્રી ઓફ ડિલિવરી ચાર્જ કરી છે. તો ગુગળની અગરબત્તી અમારી પાસેથી ખરીદવા માટે અમારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરી શકો છો. સર્વજીનામાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.